આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.
નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે કાર્યક્રમમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે. પ્રજા ક્યારે પૂછે છે? પ્રજા તંગ આવી જાય પછી પૂછે છે. એની સમસ્યાઓથી, એના પ્રોબ્લેમ્સથી, એની નિરાશા, મત આપ્યા પછી, મનગમતી સરકારને પૂર્ણ બહુમતીથી ચૂંટી કાઢ્યા પછી જ્યારે એની ચૂંટાયેલો પ્રતિનિધિ, એનો કાઉન્સિલર, એનો ધારાસભ્ય, એનો સાંસદ એના કામો બાબતે કોઈ પ્રક્રિયા હાથ નથી ધરતો અને એક નિરાશા એના મનમાં ઊભી થાય છે કે અમારા કામોનું શું, ત્યારે એ પૂછે છે. કેટલાક વિકાસ કામો થયા હોય છે, એ વિકાસ કામો મંથર ગતિએ ચાલતા હોય છે, ત્યારે પ્રજા પૂછે છે. કેટલાક વિકાસ કામો એવા હોય છે, થયા પછી પડી ભાંગે છે, વિજિલન્સના ચેકિંગમાં ખરાબ નીકળે છે, ત્યારે પ્રજા પૂછે છે. અને એવા તો અનેક પડતર પ્રશ્નો આરોગ્યને લગતા એવી અનેક બાબતોએ પ્રજા ચોક્કસ એના પ્રતિનિધિને પૂછે છે અને પ્રતિનિધિની જવાબદારી છે. કાઉન્સિલર હોય તો કોર્પોરેશન લેવલની સમસ્યાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, અને ધારાસભ્ય હોય તો એના જે તે વિધાનસભા મત વિસ્તાર છે એની સમસ્યાઓમાં બજેટ ફાળવવું, કાઉન્સિલરને મદદ કરવી, સાંસદ હોય તો દિલ્હી સુધી એના પ્રશ્નોનો પડઘો પાડવો અને સમસ્યાઓને દૂર કરવી. આના માટે એ બંધાયેલા છે અને પ્રજાને પૂછવાનો હક છે. પ્રજા પૂછે છે.
ઘણી બધી દુવિધાઓ તો છે, પણ દરેકનું નિરાકરણ કરવું એ અમારા હાથમાં નથી, એ તો સરકારના જ હાથમાં છે. અને સરકારે એ પ્રશ્ન વિચારવો જોઈએ કે એક ટેક્સ પેયર કંઈક આશાથી તમને ટેક્સ આપી રહી છે, તો ફોરેનના બધા ઉદાહરણો બતાવે તો ફોરેનનું જે કલ્ચર છે કે જેમાં ટેક્સ પેયરને બધી સગવડો મળે છે, તો એ તમારે જોવી પડે. અત્યારે મેઇન તો હું તમને ટ્રાફિક માટે કહેવા માગું છું કે ટ્રાફિક એટલો બધો વધી ચૂક્યો છે અને પોલીસ હોવી જોઈએ ત્યારે પોલીસની ગેરહાજરી હોય છે કે જેના લીધે કોઈ ખાલી એ લોકો પકડવા માગે ને પેલા મેમો બનાવવા માગે, પણ એનાથી કશું સરી નથી જતું.
કઈ રીતે દંડતા હોય છે પોલીસો?
હા, તમને ઊભા રાખે ને પછી સેટિંગ કરી લે તો પછી એ બી ખોટું જ છે. પણ એટલે તમે જ્યારે કરવા માગો છો તો ટ્રાફિકની જે નિવારણ કરવાનું છે તો ટ્રાફિક કેવી રીતે હોવો જોઈએ, કેવી રીતે લેનમાં ચાલવો જોઈએ, કેવી રીતે આપણે એનું સંચાલન કરવું જોઈએ, એ તો પોલીસના હાથમાં છે ને, એ પ્રજાના હાથમાં નથી. પ્રજાને તો હા, પ્રજામાં ડિસિપ્લિન લાવવાની જવાબદારી તો પોલીસની છે, એટલે સરકારની છે, તો તમારે એ બાબતે વિચારવું રહ્યું.
ડિસિપ્લિનમાં લાવવાની જવાબદારી કોની?
બીજું કે એક જંકશન પર જો લાલ મળે છે અને ત્યાંથી લીલું થાય ને અમે ટ્રાફિક લઈને આગળ, વાહન લઈને આગળ જઈએ તો ત્યાં પણ અમને ગ્રીનના બદલે લાલ જ મળે, એટલે ફરી પાછું ઊભું રહેવું પડે. હવે આટલી ગરમીની સિઝનમાં તાપ ઉપર હોય અને માણસને ઊભા રહેવાનું થાય સાહેબ, એ તો મુશ્કેલીઓ ઊભી જ થાય. તમે વાતો કરી કે આપણે પેલું લીલું કપડું બાંધીશું, આ કરીશું, તે કરી, પણ સરવાળે તો મીંડું જ હોય છે.
સંસદ સભ્ય ધારા બજેટો કેટલા વપરાયેલા દેખાય છે? આપણે બાકડાથી શરૂઆત કરીએ.
ના ના, દેખાતા તો નથી, કારણ કે જે જગ્યાએ બાંકડા હોવા જોઈએ તે જગ્યાએ નથી, જે જગ્યાએ ન હોવા જોઈએ કે એમની સગવડે જ્યાં એમના ઓળખીતા હોય, સગાવાલા હોય ત્યાં જ મુકાઈ જાય.
બરોબર.
બગીચામાં જોવા જઈએ તો બગીચામાં જે રીતે બાંકડાની વ્યવસ્થા હોવી જોઈએ કે આજે સિનિયર સિટીઝન બી જે ચાલવા આવતા હોય છે તો એમને થોડો ટાઈમ પછી બેસવાનો જરૂરી છે, તો ત્યાં બાંકડા હોતા જ નથી,
આપના વિસ્તારમાં એક જૂનું બાલભવન હતું, એ ક્યાં ગુમ થઈ ગયું? બાલભવન, લાઇબ્રેરી વસ્તી વધી એ પ્રમાણે કેટલા બાલભવન આપણા વિસ્તારમાં છે?
એ તો ગાયબ થઈ ગઈ. હોવા જોઈએ, હોવા જોઈએ, હોવા જોઈએ.
તો લાઇબ્રેરી કેટલા વખતથી ગુમ છે ખોખરા વિસ્તારની?
ખાસા વર્ષથી તો નીકળી ગઈ છે.
ક્યાં હતી પહેલા?
અહીંયા બાલભવન જ હતું અને એમાં તો બધું સારી એવી લાઇબ્રેરી ચાલતી હતી, સારા બાળકો જતા હતા, વૃદ્ધો જતા હતા, બધા વાંચતા હતા. કારણ કે મારા ઘરે એક જ વર્તમાનપત્ર આવે, પણ હું ત્યાં જાઉં તો મને બીજા 5 વાંચવા મળે.
હવે લાઇબ્રેરી છે તો કેટલી દૂર થઈ ગઈ પ્રોપર ખોખરાથી?
હા, તો જવાય જ નહીં ને, તો પછી દૂર જાય તો પછી વૃદ્ધ માણસ તો ક્યાં જવાનું? કારણ કે વધુ પડતું તો જે લોકો વૃદ્ધ છે, જે લોકો નવરા થઈ ગયેલા છે, એ જ ત્યાં જઈને બેસવાના છે કે જે પોતાના ઘરે આવીને પોતાના બાળકોને શીખવાડી શકતા હોય.
કોમ્યુનિટી હોલ સુંદર મજાનો કોમ્યુનિટી હોલ તો થઈ ગયો, પણ સામાન્ય પ્રજા વેઠી શકે એવા ભાવતાલ રાખ્યા છે ને?
ના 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 ના,
સામાન્ય પ્રજાને કોમ્યુનિટી હોલ પોસાય તેવા ભાવ છે?
એ તો જરૂરી છે, પણ એ રાખે ત્યારે ને, એ તો નથી.
મારું નામ રવિન્દરસિંહ બગ્ગા છે.
પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પહેલા તો આ વિસ્તાર કયો છે?
આ વિસ્તાર 44 ખોખરા વોર્ડ છે અને મણિનગર વિધાનસભા છે.
તો આ વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય?
સાહેબ, વિકાસ તો કહીએ તો એકદમ મંથર ગતિએ છે. તમે આ બાજુથી ખોખરા વિસ્તારમાં પ્રવેશ કરો એટલે ઝઘડિયા બ્રિજના એનાથી રોડની કન્ડિશન જો, રોડની હાલત જો, તૂટેલા, ખલ્લાસ થયેલા, એકદમ પતી ગયેલા વરસાદી, એક વરસાદી પાણી આવે એટલે રોડની હાલત ખરાબ થઈ જાય. તમે આ બાજુ પ્રિયા ટોકીઝ બાજુના રોડની હાલત જુઓ તો હાવ લોકોના મણકા ઘસાઈ જાય, લોકો ત્યાંથી નીકળે તો એવી ખરાબ હાલતના રોડ છે. ઠેર ઠેર ગંદકી છે, ઠેર ઠેર બીમારી ફાટે, વરસાદના પાણીથી આવે એટલે ગંદકી. અત્યારે અહીંયા આગળ ચલો તો મારુતિનંદન ફ્લેટ છે, ત્યાં ગટરની હાલત જોઈ લો, ત્યાં રોડ પર ભરાતું પાણી જોઈ લો, આગળ જોઈ લો, થોડા થોડા જ આગળ પર ગટરોની હાલત જોઈ લો. તમે લોકોને સુવિધા જ નહીં આપી શકતા. આટલું મોટું કોર્પોરેશનનું બજેટ હોય તો રોડ, પાણી, ગટર એની પ્રાથમિક સુવિધા બરાબર આપી શકતા નથી. તમે જુઓ તો રોજની કેટલી સમસ્યાઓ અહીંયા, કેટલી ફરિયાદો અહીંયા જ કોર્પોરેશનની ઓફિસ છે ત્યાં આવે છે, પણ એનું તાત્કાલિક એ કરીને 4-4 5-5 દિવસે એનું નિકાલ થતું જ નથી, બરાબર. આ નિકાલ ના થવાથી રોગચાળા ફાટી નીકળે છે, રોગચાળા ફાટી નીકળે, દવાખાનાઓમાં લાઈન લાગે છે, લોકો બીમારની હાલતમાં જાય, લોકોના હજારો રૂપિયા ખર્ચા થઈ જાય છે. અત્યારે લોકોનું શું કહેવાય, બજેટ બરાબર ચાલતું નથી, લોકો મોંઘવારી આટલી છે, લોકો માંડ માંડ બિચારા પાયમાલ થઈ ગયા છે, કમાઈ નહીં રહી શકતા. લોકોનો છોકરાઓને શિક્ષણ કઈ રીતે આપે, એમાં દવાખાનામાં પૈસા જાય તો લોકોની કન્ડિશન શું થાય? એટલે આનો વિકાસ કહીએ તો મંથર ગતિએ જ કહેવાય. અને તમે સૌથી મોટો અને સૌથી કહેવાય તો ઇન્ટરનેશનલ લેવલે જ ચગેલો મુદ્દો હોય તો તમે આ હાટકેશ્વર બ્રિજ લઈ શકો છો. હાટકેશ્વર બ્રિજનું તમે જુઓ તો કેટલું મોટું કૌભાંડ છે, સૌથી મોટું કૌભાંડ કહેવાય. એને એક મ્યુઝિયમ બનાવીને રાખી દીધું છે હાટકેશ્વર બ્રિજને. અને હાટકેશ્વર બ્રિજ ક્યારે બનશે, બનવાનું તો શું, હાટકેશ્વર બ્રિજ ક્યારે તૂટશે એ ખબર નથી. આજુબાજુના વેપારીઓ એટલા હેરાન છે બિચારા, ટેક્સ ભરે છે પણ એ લોકોના ધંધા ચાલતા નથી અને બહુ જ સમસ્યા છે.
તો આ બધી જોતા તમારા વિસ્તારના મંત્રી સંત્રીઓને પાસ કરશો, ફેલ કરશો અને અમારા પ્રોગ્રામમાંથી અમને શું કહેવા માંગશો?
હું આ લોકોને તદ્દન ફેલ કરીશ. એ લોકો જે કહેવાય કે શોબાજી કરી રહ્યા છે, બરાબર, પેલા ઉત્સવો કરી રહ્યા છે, પણ જે ખર્ચો કરવા જ્યાં પ્રજાની જરૂર હોય ત્યાં ખર્ચો નથી થઈ રહ્યો, જ્યાં નીડ હોય ત્યાં ખર્ચો નથી થઈ રહ્યો, બરાબર, ત્યાં ખર્ચો થવો જોઈએ, બરાબર. એટલે હું એ લોકોને 100% ફેલ કરીશ.
પુષ્પાબેન.
પુષ્પાબેન, પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. પહેલા તો વિસ્તાર કયો?
ખોખરા.
ખોખરાનો વિકાસ કેવો કહી શકાય?
ખોખરાનો વિકાસ તો આમ જોવા જઈએ તો મંદર ગતિએ છે અને જોઈએ એવો છે નહીં, આપ જમીનનો ફેર છે.
પહેલાનું ખોખરા અને અત્યારના ખોખરામાં શું, હા, કેટલો વિકાસ થયો કહી શકાય?
વિકાસના નામે તો મને નથી લાગતું કંઈ થયું હોય, કારણ કે ઠેર ઠેર બધા રોડ તૂટેલા છે, પેવર બ્લોક નાખ્યા હતા, વર્ષ બે વર્ષમાં તૂટી જાય છે. વારંવાર એના રિમાઇન્ડર કરવામાં આવે છે કે ભાઈ આ રિપેરિંગ કરાવો, પણ કોઈ જાતના રિપેરિંગ કરવામાં આવતા નથી.
દબાણોનું પ્રમાણ કેવું છે? દબાણો ફૂટપાથ ક્યાંય દેખાય છે? ફૂટપાથો ક્યાંય ખોવાઈ ગઈ છે?
દબાણો તો ના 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 ના, દબાણોનું તો પ્રમાણ તો ઝીરો કહીએ તોય ચાલે. આખો ફૂટપાથ લગભગ ભરેલા હોય છે, રોડ ઉપર એટલા વાહનો હોય છે, કોઈ એનું તો કોઈ સુવિધા જ નથી અહીંયા. એમ કહીએ તો ખોખરા સર્કલ પરની
ખોખરા સર્કલ પર શી પરિસ્થિતિ છે? ત્યાં કેટલા દબાણો ખડકાઈ ગયા છે? કોની
એ તો હવે અત્યારની સરકારની મહેરબાનીથી જ ખડકાય ને, બીજા કોને મહેરબાની હોય?
બીજેપી સરકારની. બરોબર બરોબર.
બીજા કોઈનું તો કશું ચાલવાનું નથી.
અને એના જે પડતર પ્રશ્નો છે ખોખરાના કયા યથાવત છે? જેમ કે મારુતિ નંદનવાળા ચાર રસ્તા, ત્યાંના દબાણો,
મારુતિનંદન ચાર રસ્તાની રૂક્ષ્મણીબેનના દવાખાનાની સામે જે મારુતિનંદનનો ફ્લેટ છે ત્યાં દરવાજો ઓલવેઝ બંધ હોય છે, કારણ કે ત્યાં કચરો ઢગલા બંધ હોય છે, કચરો ઉપાડવામાં આવે.
અને ફૂટપાથ પર કેટલું દબાણ હોય છે એ લોકોનું,
ફૂટપાથો તો પૂરેપૂરી એ લોકોની ભરેલી હોય છે, જાણે કે અમદાવાદ પેલા રિવરફ્રન્ટની ગુજરી હોય ને એ પ્રમાણે ટોટલી ભરેલી હોય છે.
અને કેવી તાનાશાહી છે એ લોકોની,
જોરદાર. કોઈ આવે ત્યારે સામે થાય છે બધા ભેગા થઈને, કોઈ
અને સ્થાનિકો સાથે કેટલા ઝઘડાનું વાતાવરણ ઊભું થતું હોય.
રોજના ઝઘડા થાય છે ત્યાં તો.
બરોબર.
ત્યાં જો ગાડીએ ભૂલથી મૂકી દીધી હોય તો ખસેડાઈ દે કે અમારી જગ્યા છે ખસેડી દો, રોડ ઉપર ગાડીઓ ને.
વાહન ચાલકો અથવા વાહન પાર્કિંગમાં કેટલી તકલીફ પડે છે? જે વાહનો કોઈ ઘરાક, કસ્ટમર, દુકાનદારો આવતા હોય ત્યાં આગળ તો કેટલી તકલીફ હોય છે લોકોને?
આ તો એ લોકોને વાહન મૂકવાની જ તકલીફ પડે છે પહેલાં તો ત્યાંની જે દુકાનો છે એ લોકોને ગરાગી પણ ઓછી થઈ જાય, કારણ કે વાહન મૂકવા નથી દેતા એ લોકો, એમની લારીઓ ખડકી દીધી છે ત્યાં.
શું આ
હવે માર્ક્સ તો આપી દઈશું તો 5,
પણ ક્યારે?
જ્યાં સરકાર બનાવવાનું થાય ત્યારે.
મારું નામ ફ્રાન્સિસ ડિકોસ્તા છે.
એક સિનિયર સિટીઝન તરીકે પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં પહેલા તો વિસ્તાર કયો આપનો?
મારો ખોખરા વિસ્તાર.
ખોખરા વિસ્તારનો વિકાસ કેવો લાગી રહ્યો છે?
ઝીરો.
કેમ ઝીરો?
કે કોઈ બજેટ જ નથી આના માટે. બજેટ આવે છે, ક્યાં જાય છે ખબર પડતી નથી. સૌથી પહેલાં તો હું તમને, તમારી ચેનલને ધન્યવાદ આપું છું કે આવી રીતે સારા ઇન્ટરવ્યૂ લે છે, જે બહાર આપી રહ્યા છે, એના માટે સૌથી પહેલાં તમારી ચેનલને હું ધન્યવાદ આપું છું કે સારું કાર્ય કરી રહ્યા છો તમે.
Thank you સાહેબ. આપણે વાત કરીશું ખોખરા વિસ્તારમાં તો વિકાસ નથી થયો એવું કહી રહ્યા, તો સરસ મજાનો ગાર્ડન આપ્યો તમને, સરસ મજાનો કોમ્યુનિટી હોલ આપ્યો છે.
સાહેબ, તમે સાહેબ કોમ્યુનિટી હોલ તમે જઈને જુઓ કે એમાં શું સુવિધા છે. પહેલાં તો હું તમને એક સામાન્ય દાખલો એનો જ આપું, બહુ દૂર નથી. સામેનો બાંકડો જોઈ લો, ગવર્મેન્ટે બાંકડા મૂક્યા, જુઓ સામે જ પડ્યો છે, બહુ દૂર નથી જવાનું મારે, બરાબર. અહીંયા હોસ્પિટલ છે આંખની, હવે ત્યાં ખરેખર બમ્પની જરૂર છે. આ કેટલા વખતથી મારી રજૂઆત છે, ઘણા વખતથી રજૂઆત છે. આજની તારીખમાં ત્યાં કોઈ બમ્પ મૂકવામાં આવતા નથી. આ બાજુ સોસાયટી સામે હોસ્પિટલ છે, ખરેખર ત્યાં જરૂર છે.
બરોબર.
જ્યાં જરૂર નથી ત્યાં બમ્પ એક નહીં 10 10 બમ્પ લાગી ગયા છે.
એક જમાનો હતો કે સરસ મજાની વચ્ચેથી 155 1 ને 155 નંબર જતી એ બધી બસોના રોડ કેટલા કાપી આવ્યા, કેટલા રોટો કાપી નાખવામાં આવ્યા?
બંધ થઈ ગઈ, બંધ થઈ ગઈ, બધા રૂટ બંધ છે આજની તારીખમાં. જ્યાં મારી ઓફિસ છે ત્યાંથી હું કાયમ જોઉં છું કે બસ બંધ છે. એથી વધારે તમને જવું કે મારી ઓફિસની સામે મારુતિનંદનની સામે પેલો એ આવેલો છે આપણે સ્પોર્ટ્સનું, બરાબર.
હાજી, હા હા
ત્યાં મજાનું એક જમાનામાં બાસ્કેટબોલનું હતું, આજે તોડીને ખતમ કરી નાખ્યું.
હા હા
મારી દીકરી છે, નેશનલ પ્લેયર છે બાસ્કેટબોલની, એને રમવું છે પણ ક્યાં રમશે?
હાજી હાજી હાજી, બરોબર બરોબર
બધું તોડીને નવરું કરી નાખ્યું. કેમ કે એમના માટે છે આ બધું, પબ્લિક માટે નથી આ.
બરોબર.
તમે અહીંથી જાઓ આપણે સારંગપુર તરફ, બરાબર, બ્રિજ બંધ છે, બરાબર.
હા, એના માટે કેટલી રાહ પડશે, બે બ્રિજ બનશે.
હજુ બ્રિજનો તો ક્યારે બનશે સવાલ છે.
બરોબર
કે હું નાનો હતો એ બ્રિજ ઉપર જતો હતો, આજે મારે ફરીને આવવું પડે, કેટલો મારું પેટ્રોલ કેટલું પડશે, આ દેશનું કેટલું નુકસાન થઈ રહ્યું છે.
બરોબર બરોબર.
એક બ્રિજ તૂટવાથી આ દેશને કેટલું નુકસાન છે. આજે હું પેટ્રોલ કેટલું મારું વપરાશે.
અને કેટલો સમય લાગશે જે કંઈ કહેવાય નહીં.
હા,
પરિણામે આ બ્રિજ પર કેટલું બર્ડન આવી ગયું છે મણિનગર નાથાલાલ ઝઘડા.
આ તો વચ્ચે તૂટો હતો, તૂટવાની તૈયારીમાં તો રહી ગયું છે કેમનું.
બરોબર. હા,
અહીંયા તમે આ બ્રિજ જુઓ,
હાટકેશ્વર
હાટકેશ્વરવાળો હાટકેશ્વર બ્રિજ કેટલા વખતની બંધ છે,
હજી કેટલી રાહ જોવી પડશે પ્રજાએ?
કોઈ નક્કી જ નથી.
ત્યાં કેવો ટ્રાફિકની સમસ્યા છે?
અને આ ગવર્મેન્ટ ઝીરો છે.
બરોબર. એક પ્રાઇમ લોકેશન તરીકે બાલભવન પાસે ઊભા છે કે બાલભવન છે, બરોબર.
હા, બસ
અને અત્યારે જે લાઇબ્રેરી છે કેટલી દૂર છે? સ્થાનિક વિસ્તારો કેટલી દૂર પડી જાય?
લાઇબ્રેરી તો હવે શું કહું, ઘણી હવે મારે એના વિશે કહેવું, પહેલાં તો મેં જ નથી જોઈ, એટલે મારે આગળ જવું જ નથી એના વિશે.
બરોબર. અને બગીચા સરસ મજાના ના આપ્યા તમે? ખોખરામાં બગીચા, હા, કેવી હાલતમાં છે?
કોણે આ રહ્યો તમારી સામે જ છે, આ જુઓ તમે એનું લો ઇન્ટરવ્યૂ અને જુઓ,
અને વૃક્ષપાણીની બાજુમાં સરસ મજાનો બગીચો તો આપ્યો તો ખરો.
આ રહ્યો પણ તમારી સામે જ છે.
શું હાલ ત્યાં તકલીફ શું છે?
બેસવાની રાત્રે આપણી બેન દીકરીઓ બેસી શકશે ત્યાં?
બરોબર.
નહીં બેસી શકશે.
અસામાજિક તત્વો, બરોબર.
તો પછી
તો અમારા પ્રોગ્રામનો આજે તમારા વિસ્તારના મંત્રી સંત્રી કાઉન્સિલરને પાસ કરશો, ફેલ કરશો, શું કરશો?
હું તો 100% ફેલ કરું છું.
સમીર પટેલ.
સમીરભાઈ, આપણે ઊભા છે કયા વિસ્તારમાં? પ્રજા પૂછે એમાં શું પૂછવા માંગશો? પહેલા વિસ્તાર કયો આપનો?
આપણો ખોખરા વિસ્તારમાં ઊભા છીએ, સ્વિમિંગ પુલ પાસે.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં આ વિસ્તારની સુવિધા દુવિધા માટે શું પૂછવા માંગશો? વિકાસ કેવો કહી શકાય?
વિકાસ ન માત્ર વિકાસ છે અહીંયા આગળ. બીજું મારે એવું કહેવું છે કે અહીંયા વિકાસ કરવા માટે વોર્ડ બહુ મોટો છે. અમારો જે ખોખરા વોર્ડ અહીંયા કહેવાય છે, ખોખરા વોર્ડ, હા, પહેલાં વોર્ડ હતો અહીંયા ખોખરાથી લઈને ક્રોસિંગ સુધીનો, એટલે નાનો હતો.
પહેલાં કેટલો હતો, કેટલો વિસ્તર્યો?
એના બદલે આ વોર્ડ છે ગોમતીપુરથી લઈને ઘોડાસર સુધીનો વોર્ડ થઈ ગયો છે, જશોદાનગર સુધી.
જશોદા
હવે એ જશોદાનગર સુધીનો વોર્ડ છે તો અહીંયા આગળના જે કોર્પોરેશનના અધિકારીઓ, જે બબ્બે અધિકારી છે, જ્યાં 8 અધિકારીની જરૂર છે ત્યાં 2 અધિકારી છે. એ 2 અધિકારી ત્યાં સુધી ક્યાં પહોંચે? અમે ઘણી વખત ફોન મેસેજ આપણે કરતા હોય, કમ્પ્લેન કરતા હોઈએ છીએ, તો કમ્પ્લેનમાં એક એક વીક થઈ જાય છે, 10-10 દિવસ, 20-20 દિવસ થઈ ગયા છે, કમ્પ્લેન સોલ્વ નથી થતી. અધિકારીને રૂબરૂ મળવામાં આવે તો અધિકારી એવું કહે છે કે અમે એ 2 જણા છીએ, આ બાજુ ઘોડાસર પહોંચીએ, ગોમતીપુર પહોંચીએ, ભઈપુરા પહોંચીએ કે જશોદાનગર પહોંચીએ. તો આ સૌથી મોટો પ્રશ્ન હું મ્યુનિસિપાલિટી અને સત્તાધારી પક્ષને કહેવા માગું છું કે આ જે રોજગારી અહીંયા આગળ આપણા દેશના લોકો બહાર જઈ રહ્યા છે, યુવા ધન બહાર જઈ રહ્યું છે, અને અહીંયા આગળ કોર્પોરેશનના સાહેબો બૂમો પાડે છે કે અમારે અહીંયા આગળ શોર્ટેજ છે, માણસોની શોર્ટેજ છે, કોન્ટ્રાક્ટ બેઝ આપી દીધો તો કોન્ટ્રાક્ટરોની શોર્ટેજ છે.
શોર્ટેજ કેટલા વર્ષોથી જે તે ખાતાઓમાં ભરતી નથી થઈ?
મારા માન્યા મુજબ તો 15 વર્ષ તો ઓછામાં ઓછા, હું એવું માનું છું કે 15 વર્ષથી તો ભરતી થઈ જ નથી.
અને ચોમાસામાં દર ચોમાસામાં કેટલી તૈયારી સાથે લોકોએ સંભાળીને ચાલવું પડશે?
ચોમાસામાં
કેમ
બહુ ભુવાઓનું રાજ છે અત્યારે તો. અત્યારે હું દક્ષિણીમાં તમને 3 ભુવા બતાવી શકું છું. દક્ષિણીની વિસ્તારમાં 3 ભુવા છે. આપણે અહીંયા પાછળ જતા રહીએ ભઈપુરા વિસ્તારમાં, ત્યાં બી 3 નાના નાના 3 ભુવા પડ્યા છે. એટલે ચોમાસામાં તો હું પ્રજાને એવું કહેવા માગું છું કે સાચવીને ચાલજો, નહીં તો તમે ભુવામાં અંદર જતા રહેશો.
આપનું?
ભરતભાઈ મણીલાલ જાની.
ભરતભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
આ દેવચકલા હીરામાની ખડકી.
તો અહીંની મુખ્ય સમસ્યા શું છે?
અરે અહીંની ઘણી મુખ્ય સમસ્યા છે પાણી, રોજ જે ગટરનું જ આવે છે છેલ્લા 15-20 દાડાથી.
કેટલા વખતથી આવે છે? અહીં તમારા વિસ્તારમાં નજીકમાં તમારા કાઉન્સિલર શ્રી રહે છે, કેટલા લોકો રહે છે, કેટલા લોકો રાઉન્ડમાં આવે છે? એ સમસ્યા દૂર કરવાનો પ્રયત્ન કર્યો ખરો એ લોકોએ?
એ ના, કોઈ આવતું નથી, કોઈ રાઉન્ડમાં આવતું નથી, જોવામાં જ નથી આવતું.
એમના બજેટમાંથી ટેન્કરો એ લોકો મોકલાવે છે?
ના, અહીંયા કોઈ ટેન્કરો આવતી નથી.
તો પછી સ્થાનિકોએ પાણી ક્યાંથી લાવવું પડે છે, કેટલે દૂરથી લાવવું પડે છે?
એ અમે બહારથી જ્યાં ત્યાં કરીને જ્યાં ત્યાં પૂરું કરે, વેચાતું બી લાવીએ છીએ.
અચ્છા, અને પીવાનું પાણી કેટલું મોંઘું પડે છે? રોજે રોજ કેટલા કેરબા લાવવા પડે છે?
અમે આખો જગના જગ જ લાવવા પડે છે, એક કે બે જ.
કેટલું મોંઘું પડે છે? એક જગની કિંમત કેટલી હોય છે?
મોંઘું તો 30-35 રૂપિયા છે.
તો શું ટેક્સે ભરી અને તમારે પાણીનો ખર્ચો કે કેટલું યોગ્ય છે?
એ યોગ્ય જ નથી જ ને.
અને પાસ નજીકમાં તમારે કેટલા કાઉન્સિલરો રહે છે અહીંયા, કોર્પોરેટરો?
બે બે, એક કે બે રહે છે.
એ લોકો કેટલી વાર એમના બોલ બચન માટે આવે છે, પણ કામમાં પ્રજાના કામો પૂરા કરે છે ખરા?
ના, નથી, કોઈ કશું કરતા નથી વોર્ડમાં.
તો ઇલેક્શન જ્યારે જીતવાના ત્યારે કયા વચનો આપીને ગયા હતા ફરી ફરીને?
અત્યારે તો ઘણા ઘણા વચનો આલે છે કે તમારી ફરિયાદી સાંભળીશું ને આ ને તે ને બધી ઘણી જાતના પ્રવચનો આલે છે.
તો કયા વચન પૂરા કર્યા અને કયા ન કર્યા?
એક બી જાતનું પ્રવચન પૂરું કર્યું નથી વચન.
અને ડોર ટુ ડોર કચરાની ગાડીઓ અંદર આવે છે ખરી?
આ મય મય આવે ને ના આવે, અમારે બહાર નાખવા જવું પડે છે કચરો.
કેટલે દૂર જવું પડે શેરીઓ ચાલીઓમાંથી?
હજી 100 કિલોમીટર દૂર, 100 મીટર જેટલું દૂર જવું પડે.
તો એની ફરિયાદ કરી હતી તમારા કાઉન્સિલરશ્રીને?
કરી હતી પણ કોઈ આ ધ્યાન જ નથી દોરતું.
પરિણામે કેવા કચરાના ઢગ સર્જાતા હોય છે.
અને ઘણા દાડા આજે જઈએ છીએ તો એ માણસ મેલ્યા છે, આવશે તમ તારે જાઓ, પણ તોય આવતા નથી.
તો પાણીના પ્રશ્ને સ્થાનિક ગૃહિણીઓ કેટલી હેરાન પરેશાન, એમાં ઉનાળાનો પીરિયડ છે અત્યારે.
હા, ઘણી પરેશાન છે.
બરોબર છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારા વિસ્તારના કાઉન્સિલરને શું કહેવા માંગશો અમારા પ્રોગ્રામ દ્વારા?
એ થોડુંક નજર કરે અને અમારું આ સમસ્યા દૂર કરે.
બરોબર. તો એમની કામગીરી જોતા એમને પાસ કરશો, નાપાસ કરશો? 10માંથી કેટલા માર્ક અપાય?
એ બે ત્રણ જ માર્ક કલાય, કોઈ જરૂરત જ નથી.
ઉમેશભાઈ.
ઉમેશભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
ખોખરા દેવચકલા.
આશરે કેટલી અહીંયા શેરીઓ આવેલી હશે?
25 એક.
અચ્છા, તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામના અહીંની કઈ સમસ્યા જે દર્શાવવા માંગો છો આપ?
પાણીની વિકટ સમસ્યા છે.
અચ્છા, કેટલા સમયથી?
લગભગ છેલ્લા મહિનાથી.
છેલ્લા મહિનાથી. અને ખાસ કરીને ઉનાળો ચાલી રહ્યો છે.
ગંદુ પાણી આવે છે, અસ્વસ્થ પાણી આવે છે, સાંજે પાણી આવે છે, બહુ ડહોળું આવે છે, જેને લઈને પાણી પીવામાં ને શરીરની સમસ્યાઓને લઈને બધું ઘણી બધી તકલીફો પડે.
અચ્છા, પ્રેશર કેટલું ઓછું છે પાણીનું?
પ્રેશર સાંજનું પાણી તો ઓછું જ આવે, સવારે કલાક દોઢ કલાક આવે.
હા, અચ્છા. અને કે વર્ષમાં આવું કેટલી વાર બનતું હોય છે કે પાણી ધીરું આવું, ગંદુ મેલું આવું?
વર્ષમાં લગભગ મહિને બે મહિને આવી સમસ્યા થતી હોય છે, કેમ કે જેને લીધે આ ગટરો ઉભરાતી હોય, એનું પાણી મિક્સિંગ થતું હોય, એને લઈને તકલીફો થતી હોય.
અચ્છા. તો આ ફરિયાદ તમારા નજીકમાં રહેતા સ્થાનિક કાઉન્સિલરોને કેટલી વાર કરવામાં આવી છે? વારંવાર?
વારંવાર એટલે દેખાય એટલે કહીએ અમે.
બરોબર. અને એ લોકો વર્ષમાં તમારા સુખ દુઃખ પૂછવા વર્ષમાં કેટલી વાર શેરીઓમાં આવતા હોય છે કે માત્ર ઇલેક્શનમાં જ આવતા હોય છે?
ના, આમ તો આવતા હોય ઘણી વખત રસ્તામાં મળતા હોય તો હાય હલ્લો કરતા હોય, પણ ફરિયાદ બાબતે તો ફરિયાદનું નિરાકરણ આપણે કહીએ તો થાય,
પણ ફરિયાદ સાંભળે છે ખરા? ફરિયાદનું નિરાકરણ કરે છે ખરા? તો અત્યારે મહિનામાં હવે કેટલો સમય લાગશે એ લોકોને તમારી ફરિયાદ સાંભળવા, તમારી પ્રશ્નો દૂર કરવા, પાણીનો પ્રશ્ન ખાસ કરીને?
એમના ઉપર ડિપેન્ડેડ છે.
અચ્છા. અને એમના તરફથી, એમના બજેટમાંથી અહીંયા ટેન્કરો તમને પ્રોવાઈડ કરવામાં આવે છે, ટેન્કરો વપરાશના પાણી માટે?
ના, એવું નથી હોતું.
તો પ્રસંગ આવે કે સુપ્રસંગ આવે ત્યારે કેટલી તકલીફ પડે પાણીની અછતમાં? ભર ઉનાળો ચાલી રહ્યો છે એમાંય
પ્રસંગ આવે એટલે લગભગ આમ તો જોવા જઈએ તો પ્રસંગમાં લોકો છે ને પાણીના જગ જ ઉપયોગમાં કરતા હોય છે.
કેટલી તૈયારી રાખવી પડે પાણી માટે? વપરાશનું પાણી હતું, પીવાનું હોય તો મ્યુનિસિપલ ટેક્સનું શું?
તૈયારી તો રાખવી પડે, પૈસા ખર્ચવા પડે,
મ્યુનિસિપલ ટેક્સે ભરીને પાણીનો ખર્ચો કરવાનો,
સહન કરવું પડે.
બરોબર છે. તો અમારા પ્રોગ્રામના માધ્યમથી કાઉન્સિલરને પાસ કરશો, ફેલ કરશો, કેટલા માર્ક અપાય?
50-50.
ઓકે, અને હવે શું જવાબ હશે ભવિષ્યમાં?
હે
પાણીના પ્રશ્ન અંગે ફરી શું પૂછવા માંગશો?
તો ફરી ફરિયાદ કરશું.
પણ સોલ્વ કાયમ થાય એવું નથી ઈચ્છતા કે કાયમ માટે સોલ્વ થઈ જાય, કેમ એવું નહીં?
ને કેટલું કહેવા છતાં પાઇપો નવી નાખી એ લોકોએ, બરાબર, પણ આગળથી ગટર લાઈન ડેમેજ હોય તો એનું પાણી મિક્સિંગ થતું હોય,
પણ ક્યારે તમે ટેક્સ ભરો છો એમાં તો તમારો પ્રશ્ન કેટલા વર્ષ જૂનો છે, તો પાણીનો પ્રશ્ન સોલ્વ થવો જોઈએ કે કેમ?
થવો જોઈએ. હવે કરશે એમની રીતે.
કેટલું ભીનું સંકેલાય, કેટલા કોર્પોરેટરો તમે ચૂંટીને લાયા છો?
આપણે વારંવાર વારંવાર રજૂઆત કરવાની, સમય સમય આવે એમની રીતે કામ કર્યા કરશે.
ઓકે, બાકી એમના હાલના તબક્કામાં એમને પાસ કરશો કે ના પાસ કરશો?
50-50, હાય ના કહું, નાય ના કહું.
દિનેશભાઈ રાવળ,
દિનેશભાઈ, આપણે ઊભા છે, કઈ શેરી છે?
ખોખરા ગામ, વાળાની ખડકી, દેવ ચકલા, 20થી 25.
આશરે કેટલી શેરીઓ આવેલી છે? તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં એની કઈ મુખ્ય સમસ્યા દર્શાવવા માંગો છો?
મુખ્ય સમસ્યા પાણીની. ના જે બીટમાં એક બેન એક મહિનાથી રિટાયર થયા છે, એની જગ્યાએ આ દેવચકલાની બીટમાં કોઈને મૂકતા નહીં, બરોબર. અને વિકાસના નામે ઓનલાઈન ફરિયાદ, અભણ છીએ, ઓનલાઈન ફરિયાદ ક્યાં હાલવાની?
બરોબર.
સર્વર ડાઉન હોય છે.
અચ્છા.
તો સર્વર ડાઉન હોય એટલે અમે ડાઉન થઈ જઈએ. અત્યારે આ જુઓ કચરો દેખાય, બતાવો કચરો દેખાય છે આજે બીટમાં.
ગંદકી કચરાનું પ્રમાણ કેવું છે?
હા, બહુ જ છે અમારી બીટમાં.
સાફ સફાઈ કામદારો કેટલા દિવસે કચરો વાળવા આવે છે?
મૂકે ખરા, નાય મૂકે. જે મેઇન હતા, વ્યવસ્થિત બેન હતા, એ કલાબેન, એ રિટાયર થઈ ગયા, એમની જગ્યાએ કોઈને મૂક્યા નહીં. એટલે તાત્કાલિક કલાબેનને જ આ બીટમાં મૂકવાના.
અને પૈસાથી વેચાતું ખર્ચીને કેટલું લાવવું પડે?
વેચાતું તો પૈસા હોય તો લાવીએ ને, કે કોકનું લઈ લઈએ ચોરી કરીને. બીજું
કેટલે દૂર જવું પડે? પાણી ભરવા જવું હોય તો કેટલું દૂર જવું પડે? અહીંથી કેટલે?
જવું પડે 50-100 મીટર દૂર.
એમાં કોઈ પ્રસંગ આવી ગયો સારો માઠો,
હા, તો પછી ટેન્કર મંગાવવાના
એ પણ કોના ખર્ચે? સ્વખર્ચે.
પોતાના ખર્ચે.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી તમારા વિસ્તારના કાઉન્સિલરને શું કહેવા માંગશો? એમને પાસ કરશો, ફેલ કરશો, કેટલા માર્ક અપાય?
આમ તો ભાઈ હવે નપાસ કરીએ ને તોય ગઢ અત્યારે સત્તા એમની છે, ગઢ એમનો છે, ભાજપનો ગઢ છે, એટલે ફૂલ માર્ક આલાય.
ઓકે, બીને ડરીને.
ડરીને નહીં, સ્વેચ્છાએ ફૂલ માર્ક અલાય.
જયશ્રીબેન,
જયશ્રીબેન, આપણે ઊભા છે, કયો વિસ્તારની કઈ ખડકી છે?
મહાદેવાળી ખડકી.
હા, અહીંની મુખ્ય સમસ્યા
હે, પાણી નથી આવતું ને ડોરું આવે છે ને મોડું આવે છે.
કેટલા સમયથી આ બરોબર.
ખાસા ટાઈમથી આવે છે એ રીતે.
આ અંગે કેટલી વાર વારંવાર રજૂઆતો સ્થાનિક કાઉન્સિલરને કેટલી વાર કરી?
ઘણી વાર કરી,
શું કહે છે એ લોકો, કયા બોલ વચનો આપે છે?
કંઈ કહેતા નથી કશું.
પણ ઇલેક્શન જ્યારે આવ્યું ત્યારે કયા બોલ વચન આપ્યા હતા, કેટલાક વચનો પૂરા કર્યા?
એ ત્યારે કહે છે કે અમે બધું પૂરું કરીશું, પણ કશું કરતા નથી.
અને પાણીનો પ્રશ્ન કેટલો જૂનો છે
પાણી તો કેટલા ટાઈમથી ઓછું આવે છે,
અને હાલમાં ભર ઉનાળે કેટલી સમસ્યા વિપરીત બની છે?
બહુ ધીમું આવે છે પાણી.
બરોબર છે. અને ઘણી જગ્યાએ મોટરો મૂકી તો તમારે,
અમે મોટર જ મૂકીને પાણી લઈએ છે.
અને નળ મૂકવામાં કેટલા ફેરફાર કર્યા તો પાણી ખાડા ખોદ્યા, એવું કેટલી વાર.
બધુંય ઘણી વાર કરી, નવી લાઈન લીધી તોય પાણી નથી આવતું.
આમ મ્યુનિસિપલ ટેક્સ તો ભરીએ છીએ, પાણીનો વેરોય ભરીએ છીએ, પણ આ બધા ખર્ચા કેટલા થઈ જાય છે વધારાના ખર્ચ?
બધું કરીએ તો વધારે ઘણા થાય છે, શું કરવાનું?
તો કેટલા વર્ષથી આ પારાવાર પરેશાની પ્રજા છે એની?
ઘણે ટાઈમથી છે.
અને કોઈ સારો માઠો પ્રસંગ હોય ત્યારે કેટલું પાણી બહારથી વેચાતું લાવવું પડે, કેટલું મોંઘું પડે છે જે તો અને તમારે ટેક્સનું શું, મ્યુનિસિપલ ટેક્સ ભરો છો?
બહારથી લેવું પડે છે, અમારે મોંઘું પડે જ છે ને. તારે ભરીએ, દર વર્ષે ભરી દઈએ છે.
તો પાણીની આ જવાબદારી કોની?
મ્યુનિસિપાલિટીવાળાની.
તો આ વિસ્તારના સ્થાનિક કાઉન્સિલરોને પાસ કરશો કે ફેલ કરશો? કેટલા માર્ક અપાય 10માંથી?
10માંથી કેટલા માર્ક આપવાના?
ફેલ કરશો કે પાસ કરશો?
ફેલ જ કરવાના હોય ને કે પાસ પણ આવે ત્યારે પાસ કરીએ.
તો પાસ ક્યારે કરશો? ઓકે, શું નામ બેન આપનું?
હા, માયા.
માયાબેન, આપણે ઊભા છે કયો વિસ્તારની કઈ ખડકી આ?
હા, ખોખરા મહાદેવની ખડકી.
અચ્છા, કેટલા કેટલા વર્ષોથી અહીંયા રહો છો?
અહીંયા 15-20 વર્ષથી.
50
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પાણીનો પ્રશ્ન કેટલા વર્ષ જૂનો કહી શકાય?
હા, ઘણો જૂનો કહેવાય.
એની મુખ્ય સમસ્યા શું? પાણી પ્રેશર ઓછું આવું, ગંદુ મેલું ડોળવું આવે છે?
હા હા હા, ગંદુ આવે છે પાણી.
અને સવાર કેટલો સમય પાણી આવે?
સવારે કપડાં બધું કામ કરતા હોય ને પાણી જતું રહે છે.
બરોબર છે. અને સાંજે આવે છે?
અધૂરું કામ રહે છે. ના, સાંજે નથી આવતું એટલું બધું.
સાંજે આવે છે? તો વપરાશનું ને પીવાનું પાણી કેટલું દૂરથી બહારથી મોંઘું લાવવું પડે છે, વેચાતું લાવવું પડે છે?
હા, લાવે જ છે ને બધા.
તો તમારા આ ફરિયાદો સ્થાનિક મંત્રી, સંત્રી, કાઉન્સિલરો કેટલી વાર વારંવાર કરી છે ફરિયાદો લોકલ?
હા હા હા
સારું, ચાલો, કઈ વાંધો નહીં. તો તમારા વિસ્તારના કાઉન્સિલરને પાસ કરશો, ફેલ કરશો? 10માંથી કેટલા માર્ક અપાય?
હા હા, જીરો અપાય, બરાબર.
ઓકે, શું નામ બેન આપનું?
કૈલાસબેન.
કૈલાસબેન, આપણે ઉભા છે કઈ ખડકી, કયો વિસ્તાર?
મહાદેવવાળી ખડકી, ખોખરા ગામ.
તો પ્રજા પૂછે છે, તમારો આ પ્રોગ્રામમાં સ્વાગત છે. તો અહીંની મુખ્ય સમસ્યા કઈ છે?
પાણીની જ.
કેટલા વખતથી?
કેટલાય વખતથી.
તો પીવાનું વપરાશનું પાણી કેટલે ક્યાંથી લાવવું પડે તમારે?
બહારથી જ લાવીએ છીએ.
અને વેચાતું લાવો તો કેટલું મોંઘું પડે છે?
મોંઘું જ પડે ને.
અને કોઈ પ્રસંગ આવી જાય ત્યારે કેટલી તકલીફ પડે છે?
બહુ જ.
અને પ્રસંગ કેટલો મોંઘો પડે?
મોંઘો જ પડે ને.
બરોબર. અને હાલમાં વપરાશનું પાણી ક્યાંથી લાવો છો?
હે, હાલમાં આવે એટલે ભરીએ એટલું. બસ થોડીક જ વાર.
કેટલો સમય આવે છે? અને કેટલું પાણી ભરવા પ્રયત્ન કરો પણ કેટલું સ્ટોક રાખવો પડે છે?
આવતું જ નહીં ને, ઓછું જ આવે પાણી એમ.
અને સાંજે કેટલો સમય આવે?
આવતું જ નહીં, એક ડોલ ભરાય માંડ, અને એ બી ડોળું હોય.
તો આ અંગે ફરિયાદ કરી ક્યાંય?
કરી જ છે કેટલી વાર બધાએ.
શું જવાબ છે એ લોકોનો?
બસ આ જ પાણીનું આવે, વોટિંગ લેવા આવે ત્યારે પાણી એ કરે.
ત્યારે વચનો કયા હતા એમના?
બસ, હા, બસ આલીશું આમને તેમ એમ કર્યા કરે છે.
કયા વચનો હતા? એમાંથી કેટલા વચન પૂરા થયા?
એ કંઈ નહીં.
સુશીલાબેન.
સુશાબેન, પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામના આ વિસ્તારની કઈ સમસ્યા દર્શાવવા માંગો છો?
બસ પાણીની વધારે મુસીબત હોય છે અને પાણીમાં વાસ આવતી હોય છે અમુક ટાઈમે, પહેલું પહેલું પાણી આવે ત્યારે તો, અને ઓછું પાણી આવે ને ગંદુ બી આવતું હતું. હવે ઓછું થઈ ગયું છે, પણ બહુ ગંદુ આવતું હતું વચ્ચે તો.
જ્યારે ગંદુ આવતું ત્યારે રોગચાળાનું પ્રમાણ કેવું રહે છે?
બી
ઝાડાઉલટીના કેસ વગેરે કેવું, રોગચાળાનું પ્રમાણ કેવું રહે છે ભર ઉનાળામાં?
આ ભર ઉનાળા પછી ઝાડાને એવું થવા મળે વધારે કોઈને આવું પાણી આવતું હોય તો એમ.
બરોબર છે. તો પીવાના પાણીની વ્યવસ્થા કાઉન્સિલર દ્વારા કરવામાં આવે છે ખરી?
કરીએ પણ હવે આગળથી આવવા જોઈએ ને એ લોકો પૂછવા.
એ લોકો એમના બજેટમાંથી ટેન્કરો મોકલે છે પીવાનું પાણી કે વપરાશનું પાણી?
ના, નથી મોકલા, એવું નથી મોકલતા.
એ અંગે ફરિયાદો કરી છે ગૃહિણી સ્થાનિકોએ?
કરી હોય પણ આવે ત્યારે એ લોકોને એમ કરે ને એ લોકો એમ.
અને એમના ઘેર જઈને તમે વિરોધ કરો છો પાણી અંગે? શું શું વિરોધ કઈ રીતે પ્રદર્શિત કર્યો છે અત્યાર સુધીમાં પ્રદર્શિત કર્યો?
હમ કહીએ, કેટલી ફેર કહીએ કે પાણી ચોખ્ખું આવવા દો, કેટલી ફેર એ લોકો પાણી તપાસવા આવે પણ એ લોકો પાછા જતા રહે, પછી પાછા આવે ને પૂછવા શું પાણીનો પ્રોબ્લેમ છે શું નહીં, તપાસવાળા.
પાણી સિવાયની બીજી સમસ્યા કે કચરો ગંદકીનું પ્રમાણ કેવું છે?
તો બી આ સાફ સુફી બી અત્યારે આવે ના આવે એ અમુક લોકો એમ.
સાફ સફાઈ કામદારો નિયમિત આવે છે ખરા? નિયમિત કચરા ડોર ટુ ડોર કચરાની ગાડીઓ આવે છે ખરી?
આ ગાડીઓની બધું આવે છે.
रजनी कुमारी,
अपने खड़े कौन सा इलाका, कौन सी खड़की है ये?
महादेव वाली खिड़की।
हाँ, तो यहाँ की मुख्य दिक्कतें
यहाँ पानी कम आती है लगभग बहुत दिनों से।
कितने टाइम से, और पानी जो बाहर से
30 30 रुपये डब्बा पड़ता है और 6 डब्बा 7 डब्बा लग जाता है एक सप्ताह में।
लाना पड़ता है कितना महंगा पड़ता है, और कपड़े धोने के वगैरह जो पानी लाना है तो कितना स्टॉक करना पड़ता है, और उसके सामने पानी कितना कम आता है सुबह और शाम,
वो नीचे से ले जाना पड़ता है। शाम में तो आती नहीं है, सुबह में आती है बहुत कम।
तो पानी बाहर लाते तो कितना महंगा पड़ता है, वपरास का हो या चाय पीने का हो, कितने सभ्य है उसके सामने कितना पानी लाना पड़ता है, घर में कितने सदस्य है, 5, 6, 7, तो उसके सामने पानी कितना चाहिए?
4। बहुत पानी चाहिए।
तो बाहर से लाते तो कितना महंगा पड़ता है, जैसे कि पीने का पानी लाते
हाँ, पीने वाला पानी लेके आते हैं।
तो महंगा पड़ता है।
जी।
ઓકે વિનોદભાઈ, આપણે ઊભા છે કયો વિસ્તાર, કઈ ખડકી છે?
વિનોદભાઈ, ખોખરા મહાદેવની ખડકી.
હા, તો પ્રજા પૂછે છે પ્રોગ્રામ તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં એની મુખ્ય કઈ સમસ્યા દર્શાવવા માંગો છો?
પાણીનો પ્રોબ્લેમ સાહેબ છે.
પાણીનો પ્રોબ્લેમ કેટલા વર્ષથી છે?
વર્ષ 2-2.5 વર્ષથી મિક્સ પાણી બી આવે છે અંદર, ગટરનું પાણી મિક્સ થાય છે, એવું બધું ચાલ્યા કરે છે અંદર અમારે.
હા, બરોબર.
પણ અમે કમ્પ્લેનો કરીએ છીએ, પીવાનું નહીં, એનું જ પાણી પીવું પડે છે.
તો વપરાશનું પીવાનું પાણી ક્યાંથી લાવો છો, વ્યવસ્થા કરો છો?
ગંધ મારે છે તોય પાણી પીવું પડે છે.
બરોબર. પરિણામે રોગચાળાનું પ્રમાણ કેવું રહે છે?
રોગચાળો તો હજી કોઈને થયો નથી, પણ એવું લાગે છે કે થશે હવે.
કેવો વર્ગ અહીંયા વસે છે?
વર્ક તો મીડિયમ છે, મીડિયમ વર્ક છે.
સામાન્ય, હા જી, બરોબર. તો એ લોકોને પાણી કેટલું મોંઘું પડે છે? બહારથી લાવો, બોટલ લાવો કે વપરાશનું પાણી લાવો?
બોટલ તો 30 રૂપિયા 5 રૂપિયા પડે અત્યારે બોટલના.
બરોબર. એમાં કોઈ સારો મોટો પ્રસંગ આવી તો પાણી કેટલું મોંઘું પડે છે?
જી, એ તો બહુ મોંઘું પડે ને, એ તો 1000, 1200, 1500 પહોંચી જાય છે એ ફેરી તો.
તો આ અંગે રજૂઆત પાણીના વારંવાર પ્રશ્ન તમારે થતો હોવાથી તમારા સ્થાનિક કાઉન્સિલર કેટલી વાર વારંવાર રજૂઆત કરવામાં આવી છે?
કાઉન્સિલર નહીં, પણ મ્યુનિસિપાલિટીમાં અમે કમ્પ્લેનો કરીએ છીએ, પણ કોઈ એનો જવાબ મળતો નથી.
પણ આ જવાબદારી કોની?
આવે,
જેને જીતાડી લાવે એની નહીં?
હા, એ તો એની જ હોય, પણ હવે આગળથી એ લોકોએ આગળ કમ્પ્લેન એ લોકોને કરવી પડે ને. અમે નાના માણસ.
તો એ લોકોના કેવા થાથા જવાબો હોય છે? કેટલી વાર અહીંયા તમારા સુખ દુઃખ પૂછવા આવે છે ખડકીઓમાં કે પાણી આવે છે કે નહીં પાણી?
ના, કોક ફેરી આવે, પણ એ કેવું છે કે અમુક પ્રોબ્લેમ સોલ્વ કરીને જતા રહે, પાછું હતું એનું એ જ થયા કરે છે.
બરોબર છે.
હા,
તો એમની કામગીરી જો તો એમને પાસ કરશો, નાપાસ કરશો, 10માંથી કેટલા માર્ક અપાય?
ના, આપણે એમને તો પાસ જ કરીશું, કેમ કે લોકલાડીલા નેતાઓ છે બધા.
પણ પાણી ક્યાં આવે છે? તમારી સમસ્યાનું શું?
સમસ્યાનો એ લોકો ઉકેલ લાવવાનો ને સાહેબ, અમારે તો ખાલી કમ્પ્લેન કરવાની એ લોકોને.
બેઠા કરશો પાણીનું?
હવે એ તો ક્યાં સુધી બેઠી છે એ તો એ લોકોને જોવાનું ને.
તો હાલના તમે કેટલા માર્ક આપશો એમને 10માંથી? 1, 2, 5, 6?
ના, 10માંથી તમને 8 આપીશું, 2 અમારે ઓછા પડે.
પણ કેટલી વહેલી તકે પાણીનો પ્રશ્ન સોલ્વ કરવો જોઈએ એમણે?
એમને તો આ ઉનાળા પૂરતો પહેલાં જ કરવો પડે, સોલ્વ કરવો પડે. ઉનાળા પછી તો કોઈ કામનું નહીં. અત્યારે ઉનાળામાં પાણીની જરૂર પડવાની છે ને.
બરોબર.
પ્રજા પૂછે છે માં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.